કાલે તો મારે રજા.
કેમ, શેની રજા?
પંદરમી ઓગસ્ટ છે ને, સ્વતંત્રતા દિવસ.
એટલે રજા રાખવાની?
હમ, ઓફિસે રજા છે.
હા, તો ઓફિસ વાળાને જ કહું છું, એટલે રજા રાખવાની હોય. અહીંયા ઘરે અમારે શું કરવાનું પછી?
ઘરે શું કરવાનું હોય? કઈ નહીં.
અરે, તમને આખો દિવસ અમારે આમ માથા ઉપર બેસાડવા તો ખરા ને?
તો શું અમારે રજાના દિવસે પછી જતું રહેવાનું?
હા, અહીંયા અમારે ઘરે કામ હોય, આપણે કઈ કામ તો કરાવવું ના હોય, હેલ્પ તો કરાવી ના હોય.
કે હું શું કામ નથી કરાવતો?
કશું જ નથી કરાવતા. કયું કામ કરાવો છો? જો મને ગણાવો તો જરા.
તો કાલથી કચરા પોતા ચાલુ કરું હું?
હા, થોડીક રસોઈમાં હેલ્પ કરાવાય.
વાહ, તો તમારા પપ્પાએ આવું બધું તમને કીધું છે કરાવવાનું?
ઓલા બાજુ ઓલા બાજુવાળા ભાભી છે ને, એના હસબન્ડ ને જોઈ આવો, એ કેવી રીતે બેને ઘરવાળીને હેલ્પ કરાવે, કચરું કઢાવડાવે, હારે હારે રોટલી વણાવડાવે, કપડા સુકવવા જાય, આંગણું વાળી આવે, કેટલું કામ કરાવડાવે, છોકરાઓને સવારમાં ઉઠાડી દે, નાસ્તા પાણી કરાવડાવે. તમે કઈ કરો છો?
તો એવું હોય તો કાલથી હું ઉપર ચકલીને ચણ નાખવા જાઉં રોજ.
એને કામ કર્યું ના કહેવાય.
તો
મેં કીધું ને, એ બધા કામ કરવા કહેવાય.
હા, ચાલો આપણે વિચારશું. હા,
એમાં શું વિચારવાનું હોય? હું તો કઈ વિચાર્યા વગર સવારમાં ઉઠીને ડાયરેક્ટ ચાલુ જ થઈ જાઉં છું.
કાલ
એક કામ મૂકીને બીજું લઉં, બીજું મૂકીને ત્રીજું લઉં.
કમસે કમ કાલે દેશ આઝાદ થયો એ પર્વ તો મનાવવા દે મને.
એવું કઈ મનાવવાનું જ ન હોય. હું કઈ મનાવું છું?
તમે લોકો ઓલરેડી આઝાદ છો અને અમે તો દેશ આઝાદ થયો ઓગણએસી વર્ષ થવાના, પણ ગુલામી એ ગુલામી જ રહી અમારે. નાના હતા ત્યારે મમ્મી એમ કહેતા કે ભાઈ આ નહીં કરવાનું દીકરા, તને નહીં ખબર પડે. હવે મોટા થયા તમે લોકો, તમને નહીં ખબર પડે, તમે ચૂપ બેસો. તો અમારે તો આઝાદી આવી જ નહીં.
તો અમારે ક્યાં આવી છે આઝાદી વળી?
તો તમે કયો એમ તમારે આંગળીના ઈશારે અમારે ફરવાનું, અને હજુ તમારે આઝાદી એવી નથી. તમારે આઝાદી જોઈએ કેવી હવે?
પણ આઝાદી છે જ નહીં. પણ હું શું કઉ છું કે મને તો થોડીક આઝાદી આપો,
તો હવે શેની આઝાદી જોઈએ છે?
થોડીક આઝાદી આપો. મારે આખો દિવસ ઘરમાં કામ જ કર્યા કરવાનું. છોકરા આવે તો છોકરાને સંભાળ્યા કરવાના, તમે આવો તો તમને સંભાળ્યા કરવાના. હું તો કંટાળી ગઈ છું, મને થોડીક આઝાદી જોઈએ છે.
હા, તો લઈ લો ભાઈ તમારી આઝાદી, બીજું તમે શું કહેવાના? અમે તો આઝાદ દેશમાં ગુલામ છીએ.
એક કામ કરો, તમારે મને થોડીક હેલ્પ કરવાની.
શું? હા, શું બોલ?
તમે જ વિચારો ને કે તમારે શું કરવું એમ.
હા, તો એક કામ કર, કાલથી સવારે અલાર્મ વાગશે ને એટલે હું તરત તને ઉઠાડી દઈશ. બસ, ખુશ?
પછી પછી તમે સુઈ જાશો.
હા, તો મારે સવારે શું કામ હોય? મારે ઓફિસ તો મોડે જવાનું હોય, તો સવારમાં વહેલો ઉઠીને હું કારણ વગરનો તને નડવા આવું હોય એના કરતા ના શાંતિથી શું?
એને એને આઝાદી આપી ન કહેવાય.
તો
સવારમાં ખાલી ઉઠાડવું એક જ કામ કર્યું, ઈ કામ કર્યું કહેવાય? તમે કઈ ખબર પડે છે કે નહીં તમને?
તો તું દસ વાગ્યા સુધી ક્યારેક ક્યારેક રવિવારે તું સુતી હોય છે, ખબર ને? ત્યારે અને ત્યારે હું સવારમાં ઉઠી જાઉં છું વહેલો.
કોણે કીધું? કોણે કીધું દસ વાગ્યા સુધી સુતી એમ? તમને ખબર છે દસ વાગ્યા સુધી તમે સુવો છો એટલે તમે સુતા એટલે બીજા બધા ઘરમાં સુતા જ હોય આખો દિવસ.
તો મને થોડી ખબર હોય તું ઉઠી ગઈ છે.
તમે કાલે મને છે ને ઉઠાડો ને એટલે સાથે મારી સાથે સાથે ઉઠી જવાનું, પછી હું જે કામ કરું ને એમાં હારે હારે મને હેલ્પ કરાવવાની. કાલ આઝાદીનો દિવસ છે એટલે મારે થોડી કાલ તો આઝાદી જોઈએ જ તે.
હા, પણ કાલે મારે રજા છે, એક કામ કરીએ, પરમ દિવસથી આપણે ચાલુ કરીએ, બરાબર?
હા, રજા હોય એટલે આખો દિવસ નકરું સુવું જ હોય, બીજું કાંઈ દેખાય જ નહીં આજુબાજુ.
ના, જો તું એકદમ ખોટું બોલે છે, હું મોબાઈલે જોઉં છું, બરાબર?
હા, એ જ કામ આવડે છે, ખાવાનું ને સુવાનું ને મોબાઈલ જોવાનું ને બહુ થાય તો નીચે એક ચક્કર લગાવવા જાશે.
હા, તો પણ રજાના દિવસે મારે કામ શું કરવું?
કીધું તો ખરા, મને હેલ્પ કરાવડાવો.
એક હા, સારું, ચાલ વિચારશું. બસ ખુશ?
હા, ખુશ.
આપણે છે ને એક કામ કરીએ,
શું?
કાલે સવારે સાથે ઉઠી જઈશું બંને, બરાબર?
હમ.
તને કામમાં હું હેલ્પ કરીશ અને પછી આપણે ફરવા જતા રહીશું, આખો દિવસ ફરીશું અને સાંજે બાર જમીને પછી ઘરે આવશું.
હમ. હમ.
બસ, તું ખુશ?
હમ.
તને એક દિવસની તને આઝાદી મળી જાય અને કામમાંથી તારે શાંતિ, બસ.
એ પણ એને આઝાદી આપી ન કહેવાય.
Thank you.